નેટ નથી આવતું. આવી મારી ચાલો.
જાય જાય. અહીંથી કંઈક હાલીને જાય ને કંઈક બોલેરામાં બેઠા ને કંઈક ટેમ્પામાં બેઠા, અમે બધા હાલીને જઈએ. કાર્ય ડુંગર કે ને ઈ બધાય ડુંગરા. આ રસ્તા બધા ઊંચા નીચા. તળશે બહુ મોટું હો, થાકી રહી. ચલો ચલો, ચાલતા રહ્યો. આ થોડુંક તળ તો છે, પણ ભલે આપણે એમ તો અહીંયા આવીએ તો થોડુંક હાવ એમાં વાહનમાં બેસી બેસીને જાવું તો આપણે શું ખબર પડે? થોડીક તો તસ્તી પડવી જ જોઈએ. હલો હલો હાલો હાલો, જો જો અહીંયા આવડા ધોળે. અહીંયા બધું રણ, બાવડા, ડુંગર, વન વિભાગ. આ વન વિભાગ છે. થાકી જાય ને, આ તોડ કેવડું છે. અમારા જેવડા એવડા એવડા અમે થાકી જાય, તમે જોતા. પાછું અહીંયા છે ને આ ડુંગરનો તપ આવે. હા, વા દરિયાથી મોજ કરીને આવ્યા ને એટલે અહીંયા અઘરું લાગે. ક્યાંક અઘરું આવે ને, બધે હેલું ના હોય.
કાળો ડુંગર એવા બોર્ડ મારેલો છે. જોજો ટેમ્પો આવે હો. કાળો ડુંગર. આ ગેટ છે. વાં બધા સાફા વાયરા છે.
પાઘડી પહેરો, પાઘડી.
હે મળે એમાં સાફા વાળી ઊભી.
વીરને જરી ભરેલા
સાફા રે વીરને જોટારી બંદૂક વારવા ભાઈ. વીરને ગુરુ દત્તાત્રેય મંદિર. તમે ઓલા વિડીયો બહુ અસલ આવ્યા, હું મોકલી દઈ.
બધા મોકલજો ખરા, ઘરે જઈને મોકલજો, એ ઉપાધિ નથી એટલે નંબર લીધા.
ગમે તે મોકલી દે. હા.
આ બાજુ બધું ભરત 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 મકાનમાં બધુંય તઈ જ કચ્છ કહેવાનું.
મારે જેમ તેમ જ છે હો.
આ મા દીકરો.
હાલો હું પાડ દઉં.
તાર દાદી નો પાડજે.
પેલા હજી બહાર છે. કચ્છમાં વોટરશેડ ડિપાર્ટમેન્ટમાંથી જે કામો થયા છે એ કામો જોવા આવ્યા છે. ફરતા ફરતા આજે અમે બહેનોને કાળિયા ડુંગરની મુલાકાત કરવા આવ્યા છે. અહીંયા ગુરુ દત્તાત્રેય ભગવાન છે અને કાળિયો ડુંગર છે. સફેદ રણની મુલાકાત, પછી અંજારની, માંડવીની ઘણી બધી મુલાકાત કરી છે અને કામો બી જોયા છે તળાવની. અને અત્યારે અમે જોતા જોતા અહીંયા કચ્છની અંદર કાળિયા ડુંગરની મુલાકાત લઈ રહ્યા છે. कच्छ नहीं देखा तो कुछ नहीं देखा। गुजरात के सभी लोगों को बोल रही हूँ कि एक बार कच्छ देखने आइए और यहाँ का मजा लीजिए। चलो नीचे जाइए,
હાલો, આમાં આમ આ પાસે આવું ઉતરે નહીં એ ઓલી સાઈડ.
ચલો. જેટલું પૃથ્વી ઉપર નથી ને એટલું ધરતીના પેટાળમાં છે. અને આમને ખરેખર કુદરતને માનવું જોઈએ અને જાણવું બી જોઈએ. આ કચ્છ એક એવો વિસ્તાર છે કે જ્યાં વરસાદનું પ્રમાણ ઓછું હોય છે, પણ ભૂકંપ પછી કચ્છનું નવસર્જન બન્યું છે. અને કચ્છ ખૂબ જ એમ માયાળુ લોકોનો બી કચ્છ વિસ્તાર છે. અને અમને આ કચ્છમાં આવીને ખૂબ મજા આવી છે. એટલે અમે આ લોકોના જે જે લોકોએ અમને સાથ સહકાર આપ્યો છે એના બધાને અમે આભારી છીએ.
Thank you.
હા ગીતાબેન, પણ અમે ઓલા કાળા ડુંગર ઉપર છીએ ને તો કઈ ખૂટતું જ નથી. આ મોબાઈલમાં કોનો ફોન આવે છે અને ઓલો બ્લોગ બનાવ હે.
અહીંયા કઈ ખૂટતું જ નથી, સાચી વાત છે. અહીંયા જોતા આ ડુંગર એવડો છે, એમાં પાણીની એવડી સગવડતા.
તો અહીંયા બી બોડા આવશે સરસ સરસ. અહીંયા બોડા ભરતી.
આ પાકિસ્તાનની બોર્ડર છે, છેલ્લે સુધી જોજો. છેલ્લે જ આખો જ આખો ડુંગર દેખાય ને એ ટોચ પાકિસ્તાનની, ત્યાંથી નીચે પાકિસ્તાન આવી જાય. કાળો ડુંગર કહેવાય. વન વિભાગ છે. અહીંયા મંદિરો બહુ છે, જમવાની પણ સુવિધા છે, રહેવા ખાવા પીવાની હુવા બેહવાની બધી. એ પાકિસ્તાનની બોર્ડર.